જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે. દરબારનું નામ લઈને દેવી દેવતાનું ઉપરાણું, દેવી દેવતાનું અપમાનનો આરોપ, મનસુખ રાઠોડ અને દરબાર વચ્ચે ઉગ્ર બોલાચાલી. સાંભળો call recording, full comedy call recording. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
કદાચ બિયારણ ફેર થાય તો થાય, એમાં એવું બધું બંધ.
હા, એ તારામાં જ થયેલું છે 100%.
કરવાનું ભૂલતા નહીં.
હા, એ તો ભાઈ જોઈ લેવું. હાલો ને, સિંહ એટલે જનાવર કહેવાય એમ.
હા, એ તો ખ્યાલ છે. એટલે જ તમારા વાળા કેટલાય લગાવવા પડે છે.
કદાચ સિંહ તમે કહેતા સિંહ એટલે જનાવર થાય, સમજ્યા? એટલે કવિ લોકોએ કીધું કે વાહ આવો આવો હતો તો સિંહ જેવો છે, એટલે સિંહ એટલે જનાવરના પેટનો ગણાય.
એટલે જ તમારા વાળા કેટલાય લગાવવા પડે.
ગુજરાતી એનું ઈ થાય છે. કાકા મારી વાત ના.
કોણ બોલે છે?
હે,
કોણ બોલે છે?
હું
હા,
તમારે કેનું કામ છે?
મનસુખ નો.
હે,
મનસુખ, મનસુખ.
મનસુખ?
હા.
તમે કોણ બોલો?
હંસરાજ.
હંસરાજ?
હંસરાજ છે.
હે,
હંસરાજ થી વાત કરું.
તમારું નામ શું છે?
અરે હંસરાજ સિંહ.
હંસરાજ
હંસરાજ સિંહ.
સિંહ?
હા.
સિંહ શેમાં?
શું?
હંસરાજ સિંહ કઉ છું, શેમાં આવે એમ?
હલો.
હા બોલો.
શું કઉ છું?
કઉ છું સિંહ શેમાં આવે એમ?
દરબાર રાજકોટ.
છે ક્યાં ગામથી?
ખેડા, કઠલાલ.
કઠલાલ ખેડા.
હમ.
શું કામ હતું?
કઈ નઈ, તું દેવી દેવતા વિશે બહુ ખરાબ કોમેન્ટ કરે છે.
હે,
કોણ બોલે છે તું? મનસુખ બોલે છે એમ કે પેલા.
હરખી વાત કરવાની છે કે બાથવાટું વાત કરવાની?
શું?
કઈ હરખી વાત કરવાની છે કે બાથવાટું વાત કરવાની છે?
હરખી જ વાત કરવાની છે હવે તો ભાઈ.
હે,
હરખી જ વાત કરવાની છે.
હા, હું તું સીધું સ્ટાર્ટિંગમાં જ આમ તું બોલે ને તું તારો કરો છે એટલે કહું.
હા, તો હું એ જ કહું ને.
હું એ
હમ. અરે જે કહેવાતું હોય,
હે,
જે કહેવાતું હોય એ.
દારૂ બારૂ પીને ફોન કર્યો?
ના, એ આપણામાં ના આવે દારૂ બારૂ પીવાનું.
હા, તું તારીથી વાત કરો છો એટલે કહું.
હા, તો એ તો થાય જ ને.
હે,
હમ.
પછી હું તું તારી કરી તો
હા, તો કોઈ વાંધો નહીં.
ઠીક, મતલબ હલકું પાત્ર છે ને.
ના ના, તારા જેવું તો નહીં.
તમે ઓમ કે છો હું દરબાર છું, પછી હું તું તારી કરું કે તોય વાંધો નહીં, એટલે મતલબ એમ કે ગધાડો કહી તો આપણે હાલી લઈ તો પછી આપણે એનું જીવન ખરાબ કહેવાય ને એમ.
બોલો.
હું તમને એમ કહું ગાયર દઉં કે તુકારો કરું તો તમારું વેલ્યુલેશન તો ડાઉન થાય ને.
મેં ગાળ દીધી?
હા, તું તારીમાં તું તારી એટલે ગાયર જ કહેવાય ને.
શું?
તું તારી એવું બધું કરો એ ગાયર જ કહેવાય ને, એમાં હું બાકી રહ્યું?
એટલે પણ ગાળ બોલ, ગાળ શબ્દ અલગ છે ભાઈ.
હવે આમાં તું કીધું એટલે એમાં ગાયર જ થઈ ગઈ, એમાં ક્યાં મર્યાદાનો તો ભંગ થઈ ગયો.
શું?
જે કાંઈ સંસ્કાર હોય એનો તો ભંગ થઈ ગયો એમ.
કોને?
સંસ્કાર વિહોણી વાત થઈ ગઈ એમ.
કોણ બોલે છે હું એમ કઉ છું.
હે,
કોણ બોલે છે હું એમ કઉ છું.
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
એવું છે એમ ને?
હમ.
એ તમારી યાર દેવી દેવતા વિશે બહુ ખરાબ કોમેન્ટ આવે છે.
ભલે ને આવે, તમે નો વાંધો.
હા.
ભલે ને આવતી, એમાં દેવી દેવતા એને વાંધો, તમે નો વાંધો.
અરે પણ જેને આસ્થા એના તો ઠેસ પહોંચે ને, હું એમ કઉ છું.
આસ્થા તો મારી છે, તો હું એમાં શું કરું?
હા.
આસ્થા તો હું રાખીને બેઠો છું.
એટલે શેમાં રાખીને બેઠા?
આ દેવી દેવતામાં આવડે બધે દેવી દેવતાની હિસાબ જિંદગી બગડી ગઈ બધી.
એટલે કોની બગડી ગઈ?
આ માનવા વાળા.
એટલાય નહીં સુધરી ગઈ ભાઈ.
હે,
હા.
બિચારા જેટલા માણસ બધા દુખી છે, એની બાયડી વી ગયું, એની છોકરીઓ વી ગયું, અને માતાજી તોય બેઠી હતી, એટલે મને દુઃખ બહુ થયું, મારી આસ્થાને ઠેસ બહુ પહોંચી.
એટલે તમારે શું વહી ગયું એમ કહો તમે?
આ ભુવા જેટલા માતાજી માનતા તેની છોકરીઓ સિનાર્યું થયું, બેસારીયું વયું ગયું, અને બહુ મને દુઃખ થયું, મારી આસ્થાને ઠેસ બહુ પહોંચી.
એમ નહીં, પણ તમારું શું વહી ગયું?
હમ. એટલે ઓલા માનવા વાળા હતા એની બાયું વી ગયું, એટલે મેં કીધું આને માતાજી મઢમાં બેઠી રહી અને ઓલી ઘરમાંથી વહી ગઈ, એ મને દુઃખ બહુ થયું.
એમ નહીં, મારો પ્રશ્ન છે તમારું શું વહી ગયું?
મારે તો કોકની બાયું વી ગયું, મને દુઃખ થાય ને ઘરે માતાજી તું મઢમાં બેઠી હતી ને આવી વહી ગયું, અને આવડા બાપુ ની વી ગયું, અને તમે ધ્યાન રાખજો તમારા ઘરેથી કોઈ વયું ન જાય, એટલે મને દુઃખ બહુ થયું.
તમારે કઈ વહી ગયું? લાગે તારે વહી ગઈ તાર છોકરી, કાં તો તાર રાન.
હું છે
તાર છોકરી લાગે વહી ગઈ એટલે તને દુઃખ થાય છે.
એમ ખરાબ ન બોલો, એમાં હું છે તમારા મા બાપના સંસ્કાર ન બતાવે. આમ બિયારણ તો દરબારનું જ છે ને.
તો તું આ શું બતાવે છે? હા.
કઉ છું બિયારણ તો દરબારનું છે ને, કે અમારા વાળા કોક આંબી ગયા હોય ને.
શું કઉ છું?
કઉ છું આ તમે બોલો છો બિયારણ તો દરબારનું જ છે ને, નસલ તો
નસલ તો 100% દરબારની.
મને નથી લાગતી, એટલે કઉ છું અમારા વાળા કોઈ કુટુંબિક હોય એવું લાગે છે, એટલે હું તમને પૂછું છું
શું?
કે અમારા વાળા કોક હોય નહીં એમ કઉ.
અરે તમારા વાળાની તો હેસિયત જ નથી પેલા.
કદાચ આ તો એ તમે ન ખબર હોય ને, તો માને ખબર હોય આપડે કેની હારે મોજ કરીએ.
હા એ જ ને, હા એ જ ને, એ તારા સંસ્કાર તો બતાવે જ છે.
ના અરે વાત કરું છું, તમે જે ગાયરી બોલ્યા ને એટલે કઉ છું, હું નથી કેતો.
ના ના, એ તારા સંસ્કાર તો બતાવે જ છે.
એટલે આ બધી હું એમ કદાચ બિયારણ ફેર થાય તો થાય, એમ એવું બધું બંધ.
હા, એ તારામાં જ થયેલું છે 100%.
હા, એ તો ભાઈ એ જોઈ લેવું, હાલો ને
શું?
એ જોઈ લેવું. પણ આમ જે સિંહ કહે ને, સિંહ એટલે જનાવર થાય હો.
શું?
સિંહ એટલે જનાવર કહેવાય એમ.
હા, એ તો ખ્યાલ છે. એટલે જ તમારા વાળા લગાવવા ફરે છે.
એટલે સિંહ તમે કહેતા સિંહ એટલે જનાવર થાય, સમજ્યા? એટલે કવિ લોકોએ કીધું કે વાહ આવો આવો હતો તો સિંહ જેવો છે, એટલે સિંહ એટલે જનાવરના પેટનો ગણાય ગુજરાતી, એનું ઈ થાય છે.
એ જ તમારા વાળા કેટલાય લગાવવા ફરે. શું
નથી કેતા કે ઓહો ફલાણા ભાઈ તો સિંહ જેવો છે, એટલે જનાવરના પેટનો થાય ગુજરાતીમાં.
ના ગણાય ને બધા.
તમે ગમે પૂછજો તમે કે ઓહો આ તો સિંહ, આ તો સિંહ નો દીકરો છે, સિંહ નો દીકરો એટલે જનાવરના પેટનો થાય ગુજરાતી.
તો ના થાય ને બકા એમ.
અરે સિંહ ને શું કહેવાય? જંગલમાં હોય એને સિંહ જનાવર જ કહેવાય.
એટલે રાજા કહેવાય બકા.
રાષ્ટ્રીય જનાવર શું કહેવાય? રાષ્ટ્રીય જનાવર. સિંહ એટલે રાષ્ટ્રીય જનાવર.
રાષ્ટ્રીય જનાવર, રાષ્ટ્રીય જનાવર શું છે એ તો પેલા તને ખબર નથી. બોલ, હવે શું કેવું મારે કે
હવે તો બકા તું સમજતો નહીં મારી વાતના.
એમ નહીં, રાષ્ટ્રીય જનાવર શું છે એ તો તને ખબર નથી પેલા.
કાકા મારી વાત ના સાંભળ નહીં, જનાવર જ થાય ભાઈ. અમારી બાજુ બધા મહેસાણા બધા જનાવરના પેટના કે છે, તમે શું સમજો?
હલો.
હા
હલો.
હા બોલો.
પણ રાષ્ટ્રીય જનાવર છે ને એ તો તને ખબર નથી.
અરે એ સિંહ ન કહેવાય ને ભાઈ.
રાષ્ટ્રીય જનાવર વાઘને કહેવાય.
અરે તને કાંઈ ખબર જ નહીં ભાઈ, તું ડોબા જેવો છો એટલે તું દરબારના પેટનો જ ક્યાં છો ભાઈ?
તું ઇન્ડિયન નથી. પેલા તો તું અંગ્રેજની ઓલાદ છે.
મારી વાત ના સાંભળ, હું એમ કહું કે એના જનાવર જ કહેવાય.
હા હા, પણ અરે પણ
સિંહ એટલે જનાવરના પેટનો, ગુજરાતી એવું થાય છે ભાઈ.
અરે પણ તું રાષ્ટ્રીય રાષ્ટ્રીય બોલ્યો ને.
હા, રાષ્ટ્રીય જનાવર એટલે સિંહ વાઘ થાય છે.
રાષ્ટ્રીય જનાવર. રાષ્ટ્રીય કયું આવે?
હા, એટલે તમે સિંહ એટલે જનાવરના પેટના કેવો ગુજરાતીમાં એવું થાય.
ભારતનું રાષ્ટ્રીય કયું? એમ નહીં, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું?
એટલે તમારું નામ શું કીધું?
ભારતનું પેલા તો મારી વાતનો જવાબ આપ. રાષ્ટ્રીય પ્રાણી કયું એમ કે પેલા.
કાકા મારી વાત નું સાંભળ ને ભાઈ, તું હું તો કહું એ નહીં કેતો ભાઈ તું.
તું પેલા મારી વાત ના હોભળ.
અરે પેલા મારી વાતનો જવાબ દે ને. તારું નામ શું છે ભાઈ?
હંસરાજ છે.
હવે હંસરાજ સિંહ એટલે જનાવરના પેટનો થાય. હંસરાજ સિંહ, સિંહ એટલે જનાવર, જનાવરના પેટનો, એવું થાય છે ગુજરાતી, એવું થાય.
હા તો એમ રાખ, ચાલ એમ રાખ, ચાલ હવે.
હે
હા હવે બોલ.
શું કહેવાનું?
હવે બોલ.
એટલે શું કહો, શું બોલવું, મને કઈ સમજાવો તો બોલું ભાઈ.
ના હવે તું જનાવરનો પ્રશ્ન કરજો, હવે બોલ. હવે આગળ તારે શું કેવું બોલ.
અરે એ નહીં, આ તો સિંહ એટલે જનાવર, જનાવરના પેટનો, ગુજરાતી એવું થાય છે.
હા બોલ બોલ, હવે હવે બોલ. હવે બોલ.
શું બોલું?
હા તું બોલ ને હવે.
મારે બોલું જ છું ભાઈ, જવાબ તમે દઉં છું, તમે બોલો એનો જવાબ તો આલું છું ભાઈ.
એમ નહીં, પણ પેલા મેં પૂછ્યું એનો તો તું જવાબ આપ. રાષ્ટ્રીય પ્રાણી કયું ભારતનું?
અરે યાર રાષ્ટ્રીય પાણી એટલે એ મોર છે, સિંહ છે, એ બધા રાષ્ટ્રીય પ્રાણી કહેવાય ભાઈ. હવે કશું ખબર નહીં પડતી ને હું ડોન્ટકો લઈને ભાઈ ચાલુ છે એટલે ભાઈ.
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે બેટા, ના જાણતો હોય તો જાણી લેજે.
અરે બક્કા, તને ખબર નહીં, મારી વાત સાંભળી લે.
હા.
આ એ છે ને, એ બધા રાષ્ટ્રીય પ્રાણી કહેવાય.
શું?
આ બધા રાષ્ટ્રીય પ્રાણી કહેવાય છે.
બધા રાષ્ટ્રીય પ્રાણી ના કહેવાય, વાઘને જ રાષ્ટ્રીય પ્રાણી કહેવાય.
કશું તને કાંઈ ખબર નહીં ભાઈ, તું તારું કામ કર ને, કડિયા કામે જતો હોય એ કર ને ભાઈ.
એ ઇજ્જતથી વાત કર, કરિયા કામ તું કરતો હશે.
અરે યાર, તું તુકારો કરે તો મને માને એવું તો થાય ને થોડુંક બોલતા. તું હવે તું મને તુકારો કરતો, હું તને તુકારો કરું.
હા તો હું તને તુકાર જ કરવાનો, એક વાર નહીં 17 વાર કરવાનો. બોલ હવે શું કેવું છે તારે?
હું તને 17 વાર કરવાનો, એમાં શું વાંધો છે આપણે? હા, તને કઈ વાંધો નહીં, મને કઈ વાંધો નહીં.
હા તો મારા બાપને કઈ નહીં જતી. હા.
હા, મારો બાપ ઈ તારો બાપ ને તારો બાપ હી હી હી, એમાં શું વાંધો આપણે?
તારું એડ્રેસ તો એમ બોલ પેલા, હવે તારું એડ્રેસ તો એમ બોલ. તારું એડ્રેસ બોલ.
મારી વાત ના સાંભળી, મારો બાપો ઈ તારો બાપો, તારો બાપો હી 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 હી, તો શું વાંધો કહો? લો, કોઈ પ્રોબ્લેમ હોય કહો.
શું? શું બોલો, ફરી બોલજે ને.
અરે યાર, ખરાબ નહીં બોલવાની, ગાઢ નહીં બોલવાની. જો મારી વાત સાંભળી લેજો.
હા તો શું બોલ્યો? મારો બાપો એ તારો બાપો એમ ને? સારું ચાલ.
અરે યાર, ગુજરાતી એવું થાય છે લા ભાઈ, કાકા વાત નહીં સમજતા તમે.
એમ નહીં, મારો બાપો એ તારો બાપો એમ ને?
મારો બાપો એ તારો બાપો ને તારો બાપો હી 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 હી.
હા તો તારો બાપો એ જ છે.
હા, એ સાચી વાત છે. આ તો કઈ વાંધો નહીં, તું હી હી ની જ પેદાશ છો.
હા.
ચાલ, હવે બીજું કઈ બોલવું તારે?
ના કઈ નહીં, પણ તું તારું એડ્રેસ બોલ હવે.
મારું એડ્રેસ આ મોબાઈલમાં બતાવ્યું તો ખરા એલા તને.
સાલા હલકટ જાત.
લે હવે યાર, એવું ખરાબ બોલવાનું નહીં કરવાનું. એટલે ભાઈ, તું દરબાર છો કે તું લોકલ બ્રાન્ચ છો? એલા શું છો તું?
એ લોકલ બ્રાન્ડ તું જ છે.
હવે દરબાર ના વાતો કરે અને પાછા આવો લોકલ નીકળશો એલા ભાઈ.
હા, લોકલ બ્રાન્ડ તું જ છે.
તું દરબાર નહીં એલા, મને દેવી પૂજકો એવું લાગે છે. રેકડીમાં તો કેળા વેચ ને ભાઈ.
બધા એ દેવી દેવી પૂજક તું જ છું.
હું એક કામ કર, આપડે વાત છે ને ચાંગોદરમાં તું અટણે છે ને રેકડી માં કેળા વેચવાનું ચાલુ કર દે. તને કઈ ખબર નહીં પડતી બકા, અને રવા દે. આ ચીસોડામાં ના આવે ભાઈ.
મને આ ધંધા તો કરે જ છે તાર માને બેસાડીને, હા ને?
હા, મારી માં અહીંયા આવશે, તારી માં આવો યાદ કરાવી દે ભાઈ. મારી માથો છે ને એ શક્તિ છે, માં બહુ ખરાબ છે એટલે ભાઈ એવી વાત ના કર ભાઈ.
શું?
એ મારી માં છે ને એ તો શક્તિ છે, પથારી ફેરવી નાખશે, એવું ના બોલ ભાઈ હવે.
તારી માં તો બધાની પથારી જ ફેરવે છે, જોયું તું.
હા,
હા, એક જગ્યાએથી બીજી જગ્યાએ.
સમજી ગયો વાત કેમ કે આ છે ને આની માં બહુ મજબૂત છે અને તારી માથો છે ને ગધાડી જેવી છે, એટલે તને એવી ના ખબર પડે.
હા. હા હા, પણ તું સાચું બોલે, તારી માં પથારી જ ફેરવે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ.
હા, કેમ કે તું ગધાડી નો કેવા અને અમે સારા માણસ છોકરા કહેવાય, એટલે ફેર તો પડે ને.
હા. હા, તું સાચું બોલ્યો.
એટલે બકા તું ગધાડી નો છો તો બકા મારી વાત ના સાંભળી લે.
તમે સાચું જ બોલાય છે ગુજરાત. હા. હવે કદાચ તાર છોકરીઓ પથારી ત્યાં.
હવે તું રાખી દે, તું લોકલ બ્રાન્ચ
તારી છોકરીઓ પથારી બદલતી હશે લગભગ.
ખરાબ નહીં બોલવાનું એલા, તું દરબાર છો કેવો એલા, દેવી પૂજક ના પેટના કોઈ વાતમાં નહીં સમજતો તું.
અરે એમ નહીં. હેલો,
અરે ખરાબ નહીં બોલવાનું એલા.
હું ખરાબ નથી બોલતો, આ જે શબ્દ બોલ્યો એનું મેં પકડી રાખ્યું છે.
કઈ વાંધો નહીં, ચાલ હવે સુઈ જા, માથા અટાણ ઠંડી છે બેટા, સુઈ જા અને માથાકૂટ ના કર, ચાલ સવાર રિંગ કરજે હો.
તો પથારી. હા હા. કેમ લાઇબ્રેરી કુકડામાં?
અરે ભાઈ રાખ ને હવે તું યાર, તું તો દેવી પૂજક લાગે એલા પેલા.
અરે જોવા આવવું પડે એમ માટે.
તું મને એવું લાગે છે કે
કોણ છે, કઈ બ્રાન્ચ છે એમ.
તું માતાજી પૂજવા વાળો એટલે દેવી પૂજક ગણા, બરોબર ને?
શું?
તું માતાજીની પૂજા પાઠ હાટુ ફોન કર્યો છે એટલે તું દેવી પૂજકમાં આવી જા ભાઈ.
અરે દેવી પૂજકમાં ના આવું, હું દરબાર આવું.
એલા એવો દરબાર કોણ ભાઈ માતાજી પૂજા કરવા વાળો? એલા ભાઈ છોડ ને હવે, તું ક્યાં દેવી પૂજક નો જ છો તું એ ક્યાં દરબારની વાતો કરે છે?
કેમ?
માતાજીની પૂજા કરે બધા દેવી પૂજક જ કહેવાય. શું બકા બકા ખોટા બાંગા મારે રહ્યો ભાઈ?
એમ નહીં, પતઈ રાજા કોણ હતો?
અરે કોઈ પણ દેવીને પૂજા એ બધા દેવી પૂજકમાં જ આવે. તું શીનો દરબાર હતો ભાઈ?
એમ નહીં, પતઈ રાજા કોણ હતો?
હે
હા, પતઈ રાજા કોણ હતો?
જો પતઈ રાજા એલા.
તો
ચા ગામનો?
હા, પતઈ રાજા પાવાગઢ.
અને ચા ગામનો પતઈ ભાઈ?
પાવાગઢ.
હવે તને એ ખબર નહીં શું એલા માથાકૂટ કરશું ભાઈ હવે. છોડ ને કાકા, પેલા મોજો કાઢ ને ભાઈ, એ મોજો કાઢ ને ભાઈ હવે.
પાવાગઢ.
કઈ વાંધો ને, ચાલ હવે રાખ અને કેળા વેચવાનું ચાલુ રાખ, સફરજન ને ટેટી ને એવું.
હલો. એ પેલી બાજુમાં દાંત કાઢે ને એને જ
તો તમને મિત્રો,
હા, હવે તું
મોકલજે કેળા વેચવા.
આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
દેવી પૂજક ની કોને કેળા વેચે ને ચાંગોદર ના અને છોડી
હા
મનસુખભાઈ રાઠોડે દરબારને કહ્યું કે તું દેવી પૂજક જેમ કેળા વેચ ચાંગોદરમાં. સાંભળો ફૂલ કોમેડી કોલ.
હા, એ જ ને.
દે બધું, દરબારની વાતો ના કરતો દેવી પૂજક.